હું કરસ મારા દીકરા ગીગલા? હે એ મારા ગીગુડિયા.
કાંઈ નહીં મમ્મી, જો બસ આજે આ ઢબુડી ખાતી નથી, બીમાર પડી ગઈ છે ને તો એની સેવા સાકરી કરું છું. તને તો ખબર છે ને મમ્મી, મને આ ઢબુડી કેવી વાલી છે પહેલેથી જ. હે.
ઓહો હો, ઢબુડી તો આપણે આખા ઘરને સાયકલી છે. શું થયું ઢબુડીને? બે આંડા દૂધ કરે છે ઢબુડીને ને ઢબુડીને શું થયું વળી?
બે દી બે ત્રણ દી થયા હે મમ્મી. કાલ તો ડૉક્ટરને બોલાવ્યો હતો, તે બે પોઝિશન માર્યા અને કહે છે કે આને ટાઢ ચડી ગઈ છે ઢબુડીને, તો એટલે એમ તો માથે ઓઢાડ્યું હતું સાંજે ને બધું સેવા ચાકરી સારી કરું છું, પણ નથી એને મેળમાં જો ને ઓહરી ગઈ છે, હા હાડકા દેખાવા માંડ્યા છે.
બબે આંડા દૂધ કરતી, સેવા સાકરી કરજો, નકર બધું જાહા દીકરા, એના માથે જ ધમાલ છે. આ બીજી બધી તો જાજુ કંઈ કરતી નથી, તન તન શિયા શિયા લીટર કરે, આ એક કરતી. હા.
હા ગીગલા, આપણે પહેલેથી ઘરની કરેલી હતી અને પાડી જ આપણે પાડીમાંથી ભેં કરી છે. હા પપ્પા, મને ખબર છે, તે નાનો હતો તે દીની સાયકલ જ કરતી, પણ હવે ખાતી નથી. લ્યો શું કરવું એનું? કંઈક ખાઈ લઈએ, પાણી બાણી પી લઈએ તો વાંધો ના આવે. સાકરવાળું પાણી પાયું પણ નથી તો એ થાતું રેડી.
અરે દીકરા, ટાઈટ ચડી ગઈ તો હાકરતા ટાઢી લાગે, હાકર ન ખવડાવાય એને, ગોરવાળું પાણી પવાય. એ ઓલીને શું ભૂતળીને કંઈ ખબર પડતી હારો ખાવેણો લઈને વાયરા વાયર થયું હોય. ને આજે મારા દીકરા હાથમાં હિયારો ચાલુ થઈ ગયો ને, હવે થોડા કડોથિયા લઈ આવીશ હું. આ ખાતો જાજે કાયમ એક એક બબે ઢેફલી હો, મારો દીકરો કંઈ કડો પ્રિય અહીં તો હું તને કરીને દેતી હોય. હાર હોળીની પડી છે.
હા પણ મમ્મી, અહીંયા હું બેહોન તબુલ તબેલામાં લઈ આવ્યા છો, એમાં ઘરે મૂકતું હોવાય ને.
હા, ઘરે મૂકી આવે ને પેલા અહીં જરાક દેખાડી લે ને કે જો હું લઈ આવી મારા દીકરા હાટો. ડોહી પડીશ કઈ ઉથમી ખોપડી ને. આ ગીગલા, આ અવાજ ક્યાં આવે છે ભટાભટીનો? ઓલી હજી વાહ ઓની કો શેરટે બાંધી એને હજી હિંગડા પસાડવાના એવા લાગે છે નહીં? ગયા નહીં ને એવા બે કોરા હિંગડા પસાડે રે ઢોલ નગારાને કોઈડે. મન કર મોજેમાં તમારું સુજાય છે, મન કર મોજેમાં તમારું સુજાય છે, દિલ સાન રે દુબાય છે એ ડોસીમાં. આ તો નકરી ખેલી જ છે, એકલી એકલી બળબડતી જ હોય, એ ગીતડા ગાતી હોય. જટિયા બાંધવાનો સાર નથી જતા ખરી કે નામેથી માથું કહીને તેલ નાખીને ઓરાવી લઉં, સાંદલો સોડું. હે આજ અહીંયા ગમે ભાગીને આવી ગમે ઈ હોય, પણ કંઈક રીતતા હોવી જોઈએ ને, રીતતા હોવી જોઈએ ને. અણખણી ખથડીની ભૂતડું કાંઈ ખબર નથી પડતી, મારા દીકરાની જિંદગી બરબાદ કરીને બેઠી છે અને મારે હું આ લઈ જાવી કંઈ ખબર નથી પડતી.
મમ્મી ઘર બાજુ જાઓ, અમે આવીએ જ છીએ. આ મંગોળી વાંસીદા કરી લઈએ ને હું થોડુંક આ ઢબુડીને ખાઈ તો બેક અ, તણખલા ખવડાવી દઉં, પછી આવીએ એ બાજુ ત્યાં બેસી હાલો.
ના ના દીકરા, તો હું કહું મારા ગીગોડિયાને કેદીનો જોયો નહોતો તી આવી અને હજી મારે ઓલા ગાહડો એક કપડાનો ઢગલો પડ્યો છે એ ધોવાના છે. મેં કીધું અડથિયા પુગાડતી આવું, મારા દીકરાને ખાધે પીધે તો હખ્યો રીએ ન્યા હું કરી કરીને મંગળું ખવડાવતું હોય તીવા હાટું. દીકરા મને તારી વ્યાધિ ના થાય, કંઈ કંઈક આવતો રહેજે મારો દીકરો ઘરે હો, કેમ નથી આવતો તું? ડોહીને એમ થાય કે મને જો સામેથી બોલાવે તો ના રે ના ડોહી, તું મને તારા ઘરે ના રાખ તો અહીંયા હું તને જીરી આવકારો દઉં નહીં. હા, નામે જ પહેન વાસીદા કરીએ ને મોજ કરીએ. હા, તું તારા ઘરની ને હું મારા ઘરની. હા, અહીંયા આવીને પતો ઠોકવા આવસતી. લે ભમરાળી કથળીને દીકરાને અડથિયા દેવા આવી, એવું નહીં કે બે ખાજો, એવું કાંઈ નહીં. દીકરા તું આવતો રહેજે ને આમ ને ઉમને તાર દીકરાને ઘરનું કામ તો કરો છો ડોસી, કાંઈ ખબર નથી પડતી પોતાને ને મારું કહે છે ખબર નથી પડતી. પોતે હું નવરી રે સોડિયું ને સાંડલા ને બધું કરવું, નામે તેલ નાખીને સોટલો કરી લે, મને એ વેરું છે. હમ કેવી વારનું વેરું નથી તૈયાર થા. અને મને તો આમે ક્યાં સાંડલો ગમે, અને સોટલી વાળું મને ના ગમે એવું. કીધે રાખતું તારે, હું હું માનવાની નથી.
એટલે આની કોરની આ બે ઓવરી ગયું છે હો, સાંદરી ને નવ સાંદરી બે. ઓની કોર ભગર ભગર એ ઓવરી ગઈ છે. કાંઈક નાખતા જાવ એટલે સેવા સાથે હેરખી કરો.
એ હમણાં બધાને પપ્પા ટાટ લાગી ગઈ છે. એવું હોય તો આપણે એકાદ માણસ રાખી લઈએ અહીંયા. હે, અમે બે પૂરા નથી પડતા પપ્પા, બધું અમારી માથે કેમ એટલું કામ થાય? હે, એકાદ માણસ રાખી લઈએ આપણે એવું હોય તો.
ના રે ના ગીગલા હો, માણસ ના પોહાય, માણસ કરે ને એ આપણે ગમે નહીં. આપણે તું ને આ બે કરી નાખો બે જણા થઈ જ્યાં હું થાય ત્યાં સુધી. પછી હવે તો એવું હોય તો એકાદી ભીં વેચી નાખ્યું, બાકી આપણે માણા બાણા કંઈ રાખવું નથી. આજ દી સુધી હું બધું ઢોળા કરતી, હવે બેઠી છું. હે, હવે આજની આવવા વાળીને કરવું જોઈએ બધું, એટલું ના થાય એ રોગ દહ ભેહુંનું કામકાજ. અરે રે ડોહી, માણસના પેટની થા કંઈક મારી સાસુ, મારી સાસુ માણસના પેટની થા કંઈક. એટલું એટલું કામ કરવું, ખેતરનું ઢોળા કરવા ન્યાય ભાગામી વાળી દીધી નથી, માથે રાખી છે પોતાને બધું ટમેટાં રીંગણા બધું ઉતારી ઉતારી તાજું શાક બકાલું ખાવું અને એ પાડોની બાયું આમ ગપ્પા જીકવા બધું ઢોળા મારા પાસે ખરાવવા અને ઘરે લઈ નથી જાવી, ન્યામાં રાખવી નથી, પાડોમાં હરમ આવે. લે કારી સૌ તો શું થઈ ગયું, બધું કામ તારું કરું છું, નથી કરતી હે ડોસી? ચાલો તારા દી આવીએ, કોક દીક તમારી ગરજ પડવાની જ છે તારે. આથી ત્યાં ઓલી હખણી મંગલાની વહુ લે કેવી મજાના ઘર સોરાન પાને તો ને એ નવીન નવીન ઓઢા તાન ધામ ધૂમથી લગ્ન કર્યા. હું જરીક ભૂલ ત્યાં કરી ગઈ, અહીંયા ગીગલો નામે રાખે મારું ઘણે, પણ આ ડોહીને ડોહો તો જો ડોહા બાપા ઠીક ઠાક હશે, પણ આ ડોહળ જ છે વાયડીની ગધડીની. ઓલીને તો કેવી સાયકલી રાખતા હે બધા. હે મને હવે તો અફસોસ થાય બાપા, આવી ભૂલું ના કરાય, મા બાપ કે ને એમ કરાય હો.
બહુ ભૂલ કરી ગઈ. અહીં તો નકરા ઉઠીએથી હુઈ ત્યાંથી વાસીંદા નાખવું પાવું, એની જ સેવા સાકરી, એની જ સેવા સાકરી. એ વહુ જરા કહી કહીને હાવેણો ફેરવો, કહીને હાવેણો ફેરવો, એમ નામ ગોરાણિયા પૈડા છે, પછી ખાતર ભેગું ના થાય એમ કરતા. લોભ લાભ રાખો જરાક, બધું સોખવટ રાખો, તઈ ખાતરના ઢગલા થાય. કહીને વારવું નથી જીરી તમારે. જોતા લોયામાં કદડા સોઈટા છે, ગારાને લુંદા હોય એવું લાગે છે. બધું નામી કહીને ધોઈ વિસરી નખાય. રોગું વાયરે રાખો એના શું ફેર પડે? કંઈક કામકાજમાં કંઈક મન દઈને કરો તમે, મન દઈને કરો. આપણા ઘરનું જ છે, કોકનું નથી. કોક થઈને ના રહ્યો તમે. જોતા ખરી કથળીનું ગીગલા અને કંઈક સમજાવ દીકરા, કંઈક હું હારી શિખામણ દઉં છું એમાં કંઈ અવરું નથી કહેતી. અવરું ડાસું ચડાવીને બેહી ગઈ છે તી હુબા જેવા ડાસાવાળી. લે અવરું જોઈ જાય છે, બહુ ભૂંડી છે એ ગીગલા. દીકરા તને હળદિયા પુગાડવા આવી હતી. ખાતો રહેજે મારો દીકરો કાયમ, બીજા જી ખાઈ. મને તો મારું પેટ છે ને તે પેટમાં ભરે, બાકી આનું કોણ બારે? કથળીની જોતા ખરી બહુ ભૂંડી છે આ તો બાપા. હા, તારું પેટ છે તને પેટમાં ભરે ડોહી, અમે કોઈના પેટ નથી હે? અમારા મા બાપને મૂકી હાટીને બધું અહીંયા એવી તારા પેટ પાસે, અને હવે તું આમ કહેશો. જારો ડોહી જારો, તું એકથી મારો દી આવવાનો છે.
હા હા મમ્મી, ત્યાં ઘરે મૂકતા આવજો ને, અહીંયા તબેલા હું રાખે નકરા મસર જીવડી ઉડે છે. હે તો અમને લાલ સાંભા થઈ ગયા છે, બહુ મસરા છે. એમ તો સાંજે ધુવાડી જ કરતા હોય પણ તોય થાય છે બહુ જ.
હા ને એમાં દીકરો અહીં ભેહુંની કંઈક સેવા સાકરી તું રાખજે. આ વાહિદાનું જરીક કહેતું રહેવા દીકરા, આને કંઈ છે નહીં, પોતાનું માનીને કંઈ કરતી નથી. રોગી કરવા ખાતર કરે જાણે મૂલી કીધું હોય એની જેમ, મજૂરની જેમ. જોતી નથી, અવરું જોઈને બેઠી છે. વિવાહમાં મારે ભેગું થોડું એવું તો એકવાર કીધા ભેગું હરમાતી નહોતી, હવે હું શું ઉપાડીને જોતી નથી.
ના ના મમ્મી, તમ તાર ઉપાધિ કરો માં, એ બધું અહીંયા તો ટાઢ લાગી ગઈ છે ને બધાને. જો કંઈ આડું બાંધી દીધું હોય ને તો ભેહું ટાઢ ના લાગે, બાકી એ જ વાંધો છે. બાકી સેવા ચાકરીમાં તો ખામી હું નથી રાખતો, બહુ ધ્યાન રાખું છું.